વરાછા વિસ્તારમાં સામૂહિક આપઘાતનો પ્રયાસ, વ્યાજખોરોના ત્રાસથી દંપતીએ પીધી ઝેરી દવા. સુરતના વરાછા વિસ્તારમાં દંપતીએ સામૂહિક આપઘાતનો પ્રયાસ કરતા ખળભળાટ મચી ગયો છે. વ્યાજખોર સહિત ત્રણ વ્યક્તિના ત્રાસથી ત્રાસી પતિએ ઝેરી દવા પીધી હતી. પત્નીએ જોતા જ દવા આંચકી લીધી અને પોતે પણ પી લીધી. હાલ પતિની હાલત ગંભીર છે, જ્યારે પત્ની સ્થિર સ્થિતિમાં છે. દંપતીના સંતાનોનો ભાવનાત્મક નિવેદન પણ સામે આવ્યો છે કે તમે બંને નહીં રહો તો અમે પણ જીવતા નહીં રહીએ. ઘટનાને લઈ વરાછા પોલીસ પર પણ ગેરવર્તનની ગંભીર આક્ષેપો થયા છે, જેમાં પરિવારનો આરોપ છે કે પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં થતા આ પગલું ભરવામાં આવ્યું.
આ વ્યાજખોરોના ત્રાસના લીધે આ પગલું. વ્યાજખોરોમાં છે મનસુખભાઈ ગઢાદરા, નાના વરાછા, જે ડાઠાના છે એ ભાઈ હતા. પોલીસ સ્ટેશને અમે અરજી આપેલી હતી એના ખિલાફ કે ભાઈ આ લોકો અમને એને મનસુખભાઈ અમને એમ કીધેલું હતું કે 8 દિવસની અંદર મને વ્યાજ અને પૈસા બધું જોઈશે. જો 8 દિવસની અંદર તે વ્યાજ ને પૈસા ન આપ્યા તો તું ખોવાઈ જઈશ, તને ખબર નહીં પડે એમ. 3 લાખ રૂપિયા મારે હવાલા તરીકે એના આવેલા હતા અને 3 લાખનું વ્યાજ એ દર મહિને અમારી પાસે લઈ જતો હતો. એની પાસે ત્રણ ડાયરી છે, એની ત્રણ ડાયરીમાં સાઇન કરેલી છે. જ્યારે પોલીસ સ્ટેશનમાં મેં કીધું કે તમે એ ડાયરી લેતા આવો અને પોલીસવાળાને બતાવો કે ભાઈ એટલા પૈસા ત્યાં ખાધા છે, તો એ એમ બોલ્યો કે ડાયરી ખોવાઈ ગઈ છે અને પાના ફાટી ગયા છે. તો એનો મતલબ એ થયો કે સબૂતનો એને નાશ કરી દીધો છે, સબૂત ઈ બતાવવા માગતો નથી. 10 લાખ રૂપિયા અમારા વ્યાજના ખાઈ ગયો છે ને હજી એને 8 વર્ષનું વ્યાજ અમારી પાસે જોતું છે.
બરોબર.
એટલે અમારી ઉપર માનસિક શારીરિક ત્રાસ આપે છે. જ્યાં ગમે ત્યાં મળે ને ત્યાં ગમે ત્યાં ઉઘરાણી કર્યા કરે, ઓલા પૈસા લાય, પૈસા લાય, વ્યાજના લાય, નકર ખવડાવી દઈશ. તો પેલા પોલીસ સ્ટેશન ગયેલા હતા ત્યારે અમારે ગોજિયા સાહેબ હારે મિટિંગ થયેલી હતી, તો ગોજિયા સાહેબે અમને બે પક્ષને સરખી રીતે વ્યવસ્થિત સમજાવ્યા હતા કે ભાઈ તમે આ મેટર પતાવી દો એમ, બરોબર. પણ સામેવાળા પક્ષના કાંઈ માન્યા નહીં, એ સામેવાળા પક્ષના કાંઈ માન્યા નહીં એવા કે અમારે એવું નથી કરવું, અમારે તમારી ઉપર કેસ કરવો છે. આખીને અમારી ઉપર ખોટો કેસ કરીને, અમારી ઉપર ધાક ધમકી કરીને, ખોટા મુદ્દા લખાવીને અમારી ઉપર પ્રેશર આપ્યું, તેથી અમે આ પગલું ભર્યું. મારા હસબન્ડની કન્ડિશન અત્યારે બહુ વધારે ખરાબ છે, મારી કન્ડિશન આજ થોડી ખારી છે. અને મારા બે છોકરાઓ એમ કહે છે કે જો મમ્મી પપ્પા તમને કાંઈક થશે ને તો અમે બી મરી જઈશું, અમારે નહીં રહેવું એમ. કારણ કે જો તમે સૌ તો આ લોકો અમને હેરાન કરે છે, તમે ન હો તો અમને ક્યાંથી આ લોકો હેરાન કરશે ને અમને નહીં શાંતિથી જીવવા દે.
પોલીસ.